સાત કરોડ તેતાલીસ લાખનું જે સફાઈ કામ અને પાણીના કામો તેના માટે આજે બજેટ છે.
વિરોધ પક્ષ દ્વારા પણ ઘણા પ્રશ્નો પૂછવામાં આવ્યા, શિક્ષણનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, એન્ક્રોચમેન્ટનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, શું કહેશો?
હમ. પણ જો શિક્ષણમાં થાય એવું જે મા બાપ જ સ્કૂલમાં ન મોકલે તો બાળકને ક્યાંથી આવડે? એવું સ- હું કહું એવું શક્યતા જ નથી કે કોઈ ટીચર એટલું તો શીખડાવતા જ હોય, વાંચતા લખતા, પણ આજે જે માતા પિતાએ જે અ, લેવી જોઈએ ફરજ એ ચૂકી જાય છે. એના કામમાં હોય ને બાળકો એની રીતે હોય.
બેન, એવી પણ વાત છે કે મોટા ભાગના શિક્ષકો જ નથી. ગ્રામ્ય વિસ્તારમાં ખાસ ઓરડાઓ પણ નથી, તો ક્યાંથી?
ઓરડાઓ નથી.
સાત થી આઠ હજાર ઓરડાઓ છે, ત્રણસો ને ચોપન જ
સાત થી આઠ હજાર વર્ષો છે, ઓરડાઓ છે,
પણ જર્જરિત છે બેન.
પણ એ રિનોવેશનનું કામ આપ્યું આપ્યું જ છે ભાઈ.
નવા બાંધકામ આપે જ છે.
ક્યાં સુધીમાં થશે? ઘણા સમયથી આ પ્રશ્ન
દર વર્ષે દોઢસો
દર
ઉઠતા આવે.
ઓરડા.
વર્ષે દોઢસો ઓરડાનું કામ ચાલુ છે ભાઈ, રિપેરિંગનું બધુંય કામ સર્વે થાય જ છે.
આજે આપ આપના અધ્યક્ષ સ્થાનેથી આજે એવો પણ કંઈક ઠરાવ કરવામાં આવ્યો છે કે જે ગામડાઓની જે દુકાનો છે એની નોંધણી હવે જે તે ગ્રામ પંચાયતમાં કરે.
હમ
આ નિર્ણય લેવા પાછળનું મુખ્ય કારણ શું?
એ સ્વચ્છતા અભિયાન કે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આજે ગામમાં આપણે સ્વચ્છતા, કે જ્યાં ત્યાં કચરો ન પડ્યો હોય, ગંદકી ન પડી હોય, તેનાથી રોગ ઉત્પન્ન ન થાય, તેના માટે તો કે સ્વચ્છતા એક આપણો મોટો પાયો છે.
માત્ર સ્વચ્છતા? નહીં, નહીં,
છબી જો આપણે ઊભી કરવી છે આ દેશની તો પેલા તો કે સ્વચ્છતા ઉપર જ જવું જોશે.
જો નહીં કરે તો કયા પ્રકારનો દંડ વસૂલવામાં આવશે, એનો પણ કઈ નિર્ધાર કર્યો હશે?
એ હજી નક્કી કરવાનું છે.